કમોસમી વરસાદ થયો, ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું, હજારો કરોડનું નુકસાન થયું. ગુજરાત સરકારે સેટેલાઇટથી સર્વે કર્યો, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયાનું જાહેર કરી દયું. ત્યારે પણ મને પૂરો વિશ્વાસ હતો ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા ઉપર,
નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારીએ જે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની જે ક્ષમતા છે કડદો કરવાની, તેમની ઉપર તેમનો પૂરો વિશ્વાસ હતો. મિત્રો, ખેડૂતોને જે સહાય મળવાની છે તેમાં પણ સાગરભાઈ રબારીના આક્ષેપ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે ગુજરાત સરકારે જે કડદો કર્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારીએ ફૂલ પ્રૂફ માહિતી આપી છે. મિત્રો, સાબિતી સાથે સાગરભાઈ રબારીએ શું કહ્યું છે આ વિડીયોમાં છેલ્લે સુધી જોશું. જો તમને પણ આવો અનુભવ થયો હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. મિત્રો, આ સરકાર છે તે સાગરભાઈ રબારી ખૂબ ગંભીર આક્ષેપો કરે છે કે કડદો કરી રહી છે. જો આવું તમને પણ ખ્યાલ હોય તો આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો અને સાગરભાઈ રબારીની વાત સાથે તમે સહમત છો કે નહીં તે પણ અમને જણાવજો. મિત્રો, સાંભળીએ સાગરભાઈ રબારીએ શું કહ્યું છે.
અને સહાયમાં કડદો થઈ ગયો એનો પુરાવો પણ હું આજે તમને આપું છું. અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ એસી હજાર અરજીઓ ખેડૂતોએ સરકારમાં જમા કરાવી દીધી છે, જેમને કમોસમી વરસાદમાં નુકસાન થયું છે. સરકારે અત્યાર સુધીમાં માત્ર ત્રણ લાખ ઓગણત્રીસ હજાર ખેડૂતોને જ સહાય ચૂકવી છે. બાકીના ખેડૂતોને ક્યારે ચૂકવવાના છે, કેટલા દિવસમાં ચૂકવવાના છે, એની કોઈ ચોખવટ સરકાર કરતી નથી. હું કેમ કહું છું કે મને ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા પર પૂરો વિશ્વાસ છે? તો મારી પાસે બે ફોર્મ આવ્યા છે. પહેલું ફોર્મ છે જેમાં વીસીઈ પાસે ખેડૂતે અરજી ફોર્મ જમા કરાવ્યું છે, એના આંકડા તમને વાંચી સંભળાવું, તમને સ્ક્રીન ઉપર પણ બરાબર દેખાશે. ખેડૂત છે પટેલ જયંતિભાઈ શંભુભાઈ જયશંકભાઈ, એમનો સર્વે નંબર બસો તેત્રીસ, એનું ક્ષેત્રફળ છે પોઈન્ટ છત્રીસ પંચોતેર હેક્ટર, નુકસાનનો વિસ્તાર પૂરેપૂરો ત્રણ હજાર છસો પંચોતેર મીટર. સર્વે નંબર ચારસો ચુમ્મોતેર, ક્ષેત્રફળ છે પોઈન્ટ આડત્રીસ એક્યાસી હેક્ટર, નુકસાન પૂરેપૂરું. સર્વે નંબર છસો સોળ, વિસ્તાર છે પોઈન્ટ ત્રેતાલીસ બાવન, નુકસાન પૂરેપૂરું. કુલ ક્ષેત્રફળ એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર, નુકસાનનો વિસ્તાર છે એક એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર, એટલે બે હેક્ટરની મર્યાદામાં નુકસાન છે અને એમને પૂરેપૂરી રકમ મળવાપાત્ર એવું આપણને લાગે. હવે આ વીસીઈએ ભરેલું ફોર્મ ખેતીવાડી અધિકારીએ એડિટ કર્યું છે એવું મને કહેવામાં આવ્યું ને એની પ્રિન્ટ પણ મોકલવામાં આવી છે. તો એમાં છે સર્વે નંબર બસો તેત્રીસ જે પેલામાં છે, ક્ષેત્રફળ પોઈન્ટ છત્રીસ પંચોતેર હેક્ટર, બાકીનું બધું બરાબર છે. નુકસાનગ્રસ્ત વિસ્તાર હેક્ટર ઝીરો પોઈન્ટ તેત્રીસ થઈ ગયો, ઘટી ગયો. બીજો સર્વે નંબર ચારસો ચુમ્મોતેર, ક્ષેત્રફળ પોઈન્ટ આડત્રીસ એક્યાસી મીટર હેક્ટર, નુકસાનગ્રસ્ત વિસ્તાર થઈ ગયો જીરો. ત્રીજો સર્વે નંબર છે છસો સત્તર નંબર, ક્ષેત્રફળ પોઈન્ટ ત્રેતાલીસ બાવન હેક્ટર, નુકસાનગ્રસ્ત વિસ્તાર જીરો હેક્ટર. એટલે જે ખેડૂતે ફોર્મ ભર્યું હતું એનો કુલ નુકસાનગ્રસ્ત વિસ્તાર હતો એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર. એડિટ થયેલા ફોર્મમાં કુલ ત્રણેય સર્વે નંબરનો નુકસાનગ્રસ્ત વિસ્તાર થઈ ગયો પોઈન્ટ તેર હેક્ટર. હવે આ ખેડૂતને કેટલી સહાય મળશે? પોઈન્ટ તેર હેક્ટરની. આને કહેવાય ખેડૂતોના વળતરમાં કડદો. એને ચાર હજાર જ મળ્યા છે એવું કહેવાવાળા અનેક ખેડૂતો તમને મળશે, કારણ વળતરમાં કડદો થઈ રહ્યો છે. એટલે જ સેટેલાઇટ સર્વે કર્યા પછી પાછો સર્વે કરાવ્યો, પાછા ફોર્મ ભરાવ્યા, કારણ તમે ભરેલા ફોર્મને એડિટ કરવાના એમની પાસે સગવડ છે. આ કડદો ન થાય અથવા કડદો થાય તો એની સામે લડવાની તૈયારી આપણે સૌ ખેડૂતોએ રાખવાની છે. આ વખતે ગુજરાતમાં સરકારને કોઈ પણ પ્રકારનો કડદો આપણે કરવા દેવાનો નથી.
મિત્રો, આ વિડીયો છેલ્લા સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. સાગરભાઈ રબારીએ જે વાત કરી છે તેની સાથે તમે સહમત છો કે નહીં, અથવા તો તમારા વિસ્તારમાં સહાય મળી છે તે યોગ્ય છે કે નહીં, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ, વિડીયો કે ખેડૂતોને લગતી કોઈ પણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમના વિડીયો ચોક્કસથી મૂકવામાં આવે છે. તો હજી સુધી જો તમે કિસાન સંદેશ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને તમને સૌથી પહેલાં વિડીયોના લાભ મળતા રહે.
મિત્રો, આ વિડીયોને લાઇક કરી દરેક ખેડૂતો સુધી શેર કરજો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો હાલ અમને રજા આપશો. ધન્યવાદ.